ગુજરાતમાં ક્યારે શરૂ થશે શ્રાવણ મહિનો, કેટલા આવશે સોમવાર, જાણો સંપૂર્ણ માહિતી. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ભગવાન શિવના ભક્તો શ્રાવણ માસમાં તેમની પૂજા આરાધના કરવાની સાથે ઉપવાસ પણ કરે છે. ત્યારે હાલ ઉત્તર ભારતમાં શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાં હાલ શ્રાવણ માસની શરૂઆત થવાની બાકી છે. ત્યારે આજે અમે તમને આ વિડીયોની અંદર જણાવવાના છીએ કે ગુજરાતમાં શ્રાવણ માસની શરૂઆત ક્યારે થવાની છે, શ્રાવણ મહિનામાં કેટલા સોમવાર આવવાના છે તેની સંપૂર્ણ જાણકારી આપવાના છીએ. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, વાત કરીએ ગુજરાતમાં શ્રાવણ માસ છે તે પાંચ ઓગસ્ટથી શરૂ થશે અને ત્રણ સપ્ટેમ્બરે પૂરો થશે. આનો અર્થ એ છે કે શ્રાવણ માસ ત્રીસ દિવસ સુધી મનાવવામાં આવે છે, જે દરમિયાન પાંચ સોમવાર આવશે. આ દિવસોમાં ભક્તો ઉપવાસના કરી અને ગુજરાત સહિત મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ગોવા, કર્ણાટક અને તામિલનાડુ સહિતના રાજ્યોમાં શ્રાવણ માસ પાંચ ઓગસ્ટથી ત્રીજી સપ્ટેમ્બર સુધી ઉજવવામાં આવશે. શ્રાવણ મહિનાના સોમવારની વાત કરીએ તો પાંચમી ઓગસ્ટ બે હજાર ચોવીસ શ્રાવણ માસ શરૂ, એટલે કે પ્રથમ શ્રાવણનો સોમવાર છે તે પહેલો દિવસ સોમવાર છે તે શરૂઆત થાય છે. ત્યાર પછી બીજા સોમવારની વાત કરીએ તો બાર ઓગસ્ટ, ત્રીજો શ્રાવણીય સોમવાર છે તે ઓગણીસ ઓગસ્ટ, ચોથો શ્રાવણનો સોમવાર છવ્વીસ ઓગસ્ટ, પાંચમો શ્રાવણ સોમવાર બે સપ્ટેમ્બર અને જે છઠ્ઠો શ્રાવણ છે તે પાંચમો અને શ્રાવણ સમાપ્ત થાય છે ત્રણ સપ્ટેમ્બરના દિવસે શ્રાવણ મહિનો છે તે પૂર્ણ થાય છે. તો બીજી સપ્ટેમ્બરે પાંચમો શ્રાવણ છે. આ શ્રાવણ મહિનાની અંદર પાંચ સોમવાર છે તે આવશે. તો દોસ્તો, આ હતી શ્રાવણ મહિનો શરૂ ક્યારે થાય અને તેની અંદર કેટલા સોમવાર આવે તેની સંપૂર્ણ માહિતી. તો દોસ્તો, આવા વિડીયો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.